અલ્યા શેઠ આયા શેઠ.
હા ગલાજી, હા
આવો આવો શેઠ આવો. તમે ઘણા દાડા દેખાણા યાર. હે હા, આ જો અમુક કરતો તો બધું
અલ્યા આવું પડે ભાઈ, આવું પડે, જમીન છે એટલે આવું પડે. ચમ શકો કેવું છે વાતાવરણ? શેતી બીતી કેવું છે કો? રેડી?
શેતી તો હાલ તો રેડી છે. કોણ રૂ વેળવાનું ચાલુ કર્યું હવે.
રૂ વેણવાનું ચાલુ કર્યું છે એમ ને? આવો સોડા બાજુ આવો. ચો જા તાર પેલા આકોજી?
એ ઓમણી ગયા છે આપણે ફુલેવરમાં ફુવારા ઉડતા હતા ને એ અહીંયા મેલા ઓટો મારતા હોય.
હોવે, એટલે આમ કોમ બોમ સારું કરવાનું પાછું, આમ કે પછી બેઠા બેઠ.
તે વિશ્વાસ નહીં તમને
એટલે વિશ્વાસ તો છે ભલા આદમી, એટલે તમને આલ્યું છે, પણ આ તો શું ઘણા દાડા આયા એટલે મારે પૂછવાની ફરજ છે પાછી.
તારે તો કોકના ગોમમાં કોકને પૂછતા રહો, અમારે ભાજ્યા શું કામ કરે ખબર પડે એમ.
તમે તો વ્યવસ્થિત છો, પણ પેલો આ કોરે ને થોડો એવો છે પૂડો, એટલે તમારું ઓર રાખતું રહેવાનું પાછું.
થોડું સાચું છે એને તો હું ઊભો ને હું તો કોમ ભળાય ભળાય જ કરું એને તો.
તમે ઉભા રહો, હું આવું હાલે હો, ઉભા રહો. મૂકો ઘણા દાડે અમે ખેતરમાં ગયો છું અને દિવાળી આવે તો ભાજીયા ને મીઠાઈ પકડાય દઉં, બોનસ આલવી પડે ને.
લાયા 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 જો ઈ તો ચાલશે હવે એને તો.
હવે આમાં પેલા આકાજીને આલજો પાછા. અરે આલવી પડે, એકલા
અલા ચાલશે, એને શું ખાવું છે?
આલવી પડે, આલવી પડે ભાઈ, આ તો મારી ફરજ છે. કોઈ દિવાળી આવી છે એટલે કોઈ ભાજીયાને રાજી કરવા પડે ને પાછા.
આ રાજી કરવા પડે, રાજી કરશે એ રાજી કરશે. આ તો લ્યો
લ્યો આ તમારા હજુ પાછા પેલા મારા આકાને આલવા પડશે ને પાછા.
30 રૂપિયા આલ્યા હે અને એમાંય વળી ક્યાં દિવાળી કાંઈ બોનસ આલી લ્યો. એના કરતા ના આલ્યો સારું હતું. મારો ઠૂંઠમ જો સારું હોય ના ઠૂંઠમ જો સારું હતું.
રાજી નામ તમે?
હો રાજી.
બસ તાર રાજી રહ્યો, આપણા ભાજીયાને રાજી જ કરવાના. પેલો આકાજી આ બાજુ છે એટલે ચિયા ખેતરમાંથી
હવે એમણે તો ઓટો મારતા હો હમણાં આપણને એવું લેવું ફૂલેવાર.
હોવા ફુલવાળો આવી રહ્યું.
હવે તો અહીંયા ફુવારા ઉડે
હા તો તમે આ મેલો, હું આવું હમણાં અકાન ભેગો થતા હો.
થતા હો.
હા
30 રૂપિયા લઈને દિવાળી કરાવવા આવે કે બધું દિવાળી 500 મીટર એમાંય કા અડધી ઓલ્યા હકન આવી ગયું. એના કરતા ના આવ્યો સારું હતું. આ એક નંબરનો કંજૂસ મારવાડી છે આર્યો. કોઈ દાડ જિંદગી કોનો પોણા અહીંયા કોમ ના કરે, કોઈ દાડ જિંદગી ના કરાય. આવ્યો દિવાળી કરાવવા.
લે આકાજી,
ઓહો, આવો આવો શેઠ.
કરો રે લે અહીંયા કણ.
એટલે આમાં ફુલારમાં ફુવારા ઉડતા હતા તે હું જોવા આવ્યો તો કોરું રહી ગયું નહીં ને?
હા હા, બરાબર બરાબર. આમ સરખું જોજો પાછા.
ગાડી લઈને આવ્યા એમ?
ગાડી લઈને જાવ ને તાર અમાર વળી તો તાર બાઈક શેઠિયા છે એટલે ગાડી શાંતિ શાંતિ.
હા હા, કેવું છે આમ શાંતિ છે ને?
પણ અલ્યા ભાઈ હવે બહાર રહેવા જતા રહ્યા એટલે હવે કોમ
તમે તો ઘણા દાડે આવ્યા હો. પણ તમે આયા એ સારું કર્યું હો. હું તો દિવાળી જબ્બર કાઠી હતી, દિવાળી કાઠી છે
ચાલ. હું બધાને દિવાળી કાઠી છે, પણ તમારે દિવાળી કાઠી ના થાય ને એટલે તો હું તમને દિવાળી કરાવવા આવ્યો ભલા આદમી.
એવું છે એમ?
તારે
હા હા હા, આજ તો મજા આવી જવાની છે ને.
લો દિવાળી તમારે સુધરી જાય.
આ દિવાળી કરાવી દઉં 50 રૂપિયા આલી. 50 રૂપિયાનું શું લાવીશ હું હવે?
લો હા, પેલા તો 30 રૂપિયા ડાયરેક્ટ તો તમે તમારું કોમ સારું એટલે પસા આલ્યા તમને.
અરે માર તો પણ જબ્બર કાઠું છે, ઘરમાં કશું નહીં.
અને મીઠાઈ આલી પાછી. ઈ પેલો ગલોજી એકલા એકલા ના ખાઈ જાય પાછો.
કેટલી લાયા મીઠાઈ?
મીઠાઈ કિલો લાવ્યો છું, 500 તમારી 500 એની.
એવું ને તમે કીધું જ છે ને, ના કર્યો પાછો હંતાડી દેવો છે.
હવે કીધું છે કો અંતાળીસો નો દે તો તમને કીધું ને, તમે જઈને પૂછવાનું કે ભમરુજી મીઠાઈ લાયા લાવો અડધી મેં હાલો એટલે હાલ દેશે.
હા તે હડો હડો બોરે હડો સાપોણી કરે હડો.
હા તો હું એક કામ કરો, તમે હટતા તો થોડું આમ જોતા આવું.
સારું ઓટો મારતો
તમે બોરે અગલાજી કહો સાબા મેલે હો.
એ હા.
હા રોડ મારા ઓળશા ભાજિયા વળી કે હે કે શેઠ કે દિવાળી હારી નહીં, દિવાળી હારી કરાવો. ઓય ભમરુજીને ધોતિયું લાવવાના પૈસા નહીં, અઠવાડિયાથી એક એક ધોતિયું પહેરીને ફરાઈ રહ્યા. તો મને ચો દિવાળી હારી કરાવતા હશે? આ તો 50 રૂપિયા આલે સારું છે, નકર તાર ચિયો આલે શેઠ મીઠાઈ 50 રૂપિયા. મારા ઓળશા.
શેઠના કારણે કશું નહોતું. આ તો જ્યારથી અમારા પગ પડ્યા ને ત્યારથી શેઠને રોનક આવી છે કે ચા વડે હતું કશું. લાજે જોઈ લો પેલા હું. એટલે એ હું તો ભૂલી જ ગયો. આ તો એક નંબર લુખવાડ છે. ઓન કરીને ગાડી કશું લાવે? અરે કશું ના હોય, મને ખબર ને. ઓહે ઓહા, કશું ના હોય.
એટલે પેલો ગલિયો ગાડીએ શું કરેલો હે? મને જા દે ને કર્યો કોઈ કાઢી લે છે. બોલો
આ લુખવાડ શું લઈને આવે? કશું ના લાવે. એક નંબરની લુખવાડ છે આ તો.
આ ગાડીમાં પડ્યું છે,
ઓવે લઈ રે.
લઈ લો લઈ લો. તમે ચારના ફેદો હું પેણેથી જોતો જોતો જ આવું છું.
એટલે આ ગાડી ફેંકતો નતો હું ખાલી જોતો હતો કે હમણાં હકો આવે ને ધોરાવાની છે.
હા કોઈ છે નહીં, કોઈ છે નહીં એમ કહું.
હવે ધોઈ નાખ. છે ઘણું એમ લેવું છે.
શેઠ થઈ ગયા, પાકેટ બાકેટમાં પડી નહીં
પાકેટ આ પડી લે, લઈ રે અને દિવાળી કર.
છે. ફરક જો, ફરક જોવો જ ખરી. એક નંબર લુખો લાગે, એકલો કાગળિયા ભર્યા.
તું એ ત્યાં સોપડેલો છે, તું એ લુખવાડે જ છે કે તારે આઈ મીઠાઈ ખાવા આવી જો કે
અને મીઠાઈ આલી હતી? મીઠાઈ નહીં આલી તને?
શેની મીઠાઈ?
કેમ શેઠે નહીં આલી તને?
એટલે આ કશું ને તો કપામ સોટવાની દવા હતી તો.
અલ્યા કિલો મન કે કિલો મીઠાઈ લાવ્યો એમ.
એટલે આ મેલ રાડ મેલ કોઈ જિંદગીમાં તને વપરાય હેક લાયા છે આલી?
અલ્યા સાચું બોલ.
અલા નથી આલી બાપા.
લે હરદી ઘર ઘર જોવા જાવ તારું આમ તો
શું કર તો ડાયરેક્ટ જોઈ લે કે હું પકડી લઈ જઈશ મને. હવે નથી આલી.
નહીં આલી. અને બુનેશ કેટલી આલી?
500 રૂપિયા.
સાચું?
તારે મને કઈ મીઠાઈ ને મીઠાઈ બધું ભેગું આવી ગયું હોય.
અને તાર મન ચેમ 50 રૂપિયા દાલ્યા?
ઓ શેઠ, અકન પાછા આલ્યા અને મને આવા ચાના થઈ ગયા ગોળ મુઠા. એક વાલો અને એક હે કાકા હાથના તને પસા આલ્યા.
એટલે સાચું, એટલે મને તો પસા આલ્યા, તમને 500 આલ્યા તો તમને બળતરા થાય.
એટલે હાસુ કહું, મને તરી આલ્યા.
હા માતાના
હાસુ બસ
કેમ તરી દાલ્યા તમે?
શીખર
તમે પેલી મીઠાઈ લઈ આવો તો હળો.
ચાલ શાની મીઠાઈ
ચમ મીઠાઈ કિલો કીધી છે?
નહીં કશું લ્યા નથી આલી મીઠાઈ,
એટલે આલી છે, મને કીધું છે ને હમણાં હું ફુલાવરમાં હતો તાર.
નથી આલી બાબા મીઠાઈ લ્યા મને.
તમારે નહીં આલવી? ના આલવી ના પાડ દો, ના આલવી ના પાડ દો રી.
અલા નથી આલી યાર. અલ્યા બાપા નથી આલી મીઠાઈ યાર. મોના હવે તમને હવે શું કેવું, મને તો હારું અંદર તો બળતરા થાય રહી.
કેમ? એટલે મને હું ફુલાવરમાં હતો તાર કીધું કે ગલાજીને મીઠાઈ આલી છે કિલો, અને તમે મોનવા નહીં જતા, તમે ઘરમાં હંતાર દીધી હે ને.
એટલે આ હું તો કોમ કરી કરીને મરી જાઉં છું અને તને પસા આલ્યા ચમ હું એમ કહું છું.
હા
અને મને 30 રૂપિયા આલ્યા,
એ તો મને શું ખબર.
કોને પસા આલ્યા મને 30 રૂપિયા આલ્યા. જેટલો બધો આરે ભેદભાવ કરે છે, જીવ જેવો થાય છે ને. સામાં દવા રેડી અને પાયો.
શેઠ, દિવાળી આવી હે, કહું લુગડા બુગડા તો કરી આલો.
હા એટલે પૂરા તું આ દિવાળીનું હવે કશું રહ્યું જ નહીં પહેલા જેવું.
હમ.
જો જ્યારથી આ મોબાઈલો નીકળ્યા ને ત્યારથી દિવાળી વાર તહેવાર તે ચોય જોણ્યા હારા.
હા.
આ હાલ નવરાત્રી જી તે જોઈ ચેવી થી કોઈ લાઈનમાં નતું. અને અમે અમારો જમાનો જે વખત હતો ને એ વખત ભૂડું ચેવી લાઈન થતી, લોબી લોબી લાઈન થતી.
હમ.
અત્યારે તો આરતીના ટાઈમે ભૂડું કોઈ આવતું નહીં. તું દિવાળી દિવાળી કરીશ નહીં અને દિવાળીનું કોઈ રહ્યું નહીં.
આવક ના આવે
બધા મોબાઈલમાં અત્યારે મોબાઈલ મચડે એકબીજા, કોઈ ભાઈબંધ ભેગું બેસવા જાય છે. એટલે અમે તો બબે બબે વાગ્યા સુધી રાતે બેસતા.
આમાં તો કપડો તો લઈ આલવો પડશે.
એ તો મારી વાત હોભળ, આપણે આ રૂ પડ્યું છે ને એ ભરાવું ને હું માર્કેટમાં, એટલે તને હું એક જોડ લુગડા તારા બુડા તારા માટે એવું નહીં રાખું.
હા,
મેં તું મારું કોમ કરે છે ને એટલે હું ગતું એવું તારા માટે તો રાખવાનો જ નહીં. તું ચિંતા ના કરીશ, તારી દિવાળી હારી જ જાહે.
લઈ આલજો.
તને બૂટ ને બૂટ બધું લઈ આલીશ, તું ચિંતા ના કરીશ.
મને મીઠાઈ આલી જ નહીં.
એટલે આ ભમરુજી આ લાગે ગાડી બાડી બધું પડ્યું છે ને ભૂરા,
તારે હાલવાની નહીં હાલવાની
ઓ આયા જ લાગે ગાડી.
અને બખાડો થાય રહ્યો હોય.
અલા નહીં આલી બાબા મને મીઠાઈ યાર.
લેવા જઈએ.
એટલે આ હેડ
કેમ નહીં આલી? મને કીધું કિલો આલી છે, શેઠે નહીં કીધું હાલ.
કને અલા એ તો ક્યાં બધુંય
કેમ એમને એમ કીધું છે?
તને હાસુ કરો નહીં આલી મને, નહીં આલી મને.
એટલે ગલાજી
તારી માતાજીની સોગન.
કેમ લડો હો?
શું થયું?
હા વિકુભા,
ચમ લડો છો બે જણા?
એટલે પેલા શેઠે મીઠાઈ આલી હતાડી દીધી ઘરમાં.
અલા લડતા નહીં યાર. અલા વિકુભા નહીં આલી યાર.
આ ભમરુજી આયા નહીં
ઓ આયા હે.
આયા છે એટલે મન કે કિલો મીઠાઈ લાવ્યો કે ગલાજીને આલી 500 તમને આલશે,
કે લડાઈ રહી ભાજીને વેચીને લોકો જ અમે
પણ આરે
વેચીને ખો કે
તમે શું હારા.
હાલતા જ નહીં કે મન નહીં આલી.
અરે પણ ના આલ્યો તો આલું મને.
પણ નહીં આલ્યો. આ મોણો કોઈ જૂઠું ના બોલે.
પણ શેઠ કોઈ જૂઠું બોલ્યા છે?
અરે શેઠને તો વાન પૂછ.
અમારા શેઠને તમે નહીં ઓળખતા?
એટલે ઓળખું હું તમારા શેઠને સારી રીતના. હું
હારી પટે ઓળખે, ખબર છે એ ભમરાળો છે, એ ખબર છે વાન.
હા તો ક્યાંક નહીં આલી હોય,
તમને
નહીં આલી
તારે
એને વતાવાના જુદા અને સાવાના જુદા છે.
અલ્યા આખા ગોમને ખબર ફૂડા તું મારા પર શું આબરૂ ને એમ કરે?
અને પૂરા બોનસ કેટલી આલી?
અમાર તો હાલ છે.
નહીં આલી હતી?
ના
અમારે તો ઓછું ના આવે કદી.
અમન તો આલી છે, ખીચામાં હમાતા જ નહીં.
એને તું ચિંતા ના કરીશ.
આ રીધો આ બુનેશ આલી.
હાલી એમ 500 નોટ.
આ 500 ની
હવે પાછા આલ્યા છે, શું બતાવે છે તારી?
હવે બરોબર છે, જી આલે, હા પ્રેમથી સ્વીકારી લો, જી આલે
તારી તો મન આલ્યા આવી કુબા.
અલા પણ ઈરા
હોય.
પ્રેમથી શીખવાની વાત નહીં, તમે ફળા શાંતિ એટલે
લગભગ 12 મહિને આવ્યા છે ને, 30 રૂપિયા હાલતા સારા મહિને આવી.
તારી રૂપિયા મન આલ્યા છે ઓન.
એટલે જે હાલે હોય હાલે એ મહત્વના યાર.
અલ્યા પૂરા એમ નહીં, ઓન પાછા આલ્યા અને મને તારી ચમ કોમ કરી કરી મરી દઉં છું હું.
તે કોમ હું વધારે કરતો હોય છે.
અને અમે કોમ નહીં કરતા.
એટલે આ એક નંબર ને સાચું છે આ તો. હું જા બધું કોમ ભણાવજો, દવા છોટવાનું મારવાનું કેવું પડે, ખેતરમાં બધું કોમ મારવાનું ભણાવવું પડે, આટલું બધું આવ્યો છે ને હું કરું અને મને તારી રૂપિયા આલ્યા.
ગલાજી હીરો નોનો હોય ને તમે મોટા એટલે એને થોડા વધારે આલ્યા, તમને થોડા ઓછા આલ્યા, એમાં ખોટું ના લગાડવાનું હોય ભૂડું.
અલ્યા એ એમ નોનો છે મારથી બરોબર, તો પાછા આલ્યા તો મારે શું કરું?
હા
મને તારી આલ્યા હું મારે મરી જવાનું હવે તારે?
એટલે મરવાની વાત નહીં, પણ એ કે થોડો તહેવાર કરે એવો છે, એને એવું છે.
અલે આમી ખ શકો હાવ દોત પડી નહીં ગયા તારે.
અલ્યા એવું નહીં, તમે સમજતા નહીં આખી વાત અમારી.
અલા વિકુભા આમાં કેવું છે?
શું છે એટલે શું કહો વિકુભા, ચમ છો કહો?
એ આલ્યો, આ આયા ભમરુજી આલ્યો. એ રોમ રોમ. અને ચાર આયા લ્યા, તમારા લીધે થઈને તો આ બે લડે રહે.
એટલે હમણાં જ આવ્યો. ચમ લે લડો? એટલે મારા લીધે થઈને મારા ભાજિયા બુડો લડતા છે.
હા તમે
મારા ભાજ તમને હજુ હવે અમારા શું બે ભાજિયા સારું કામ કરે એટલે તમને આમ પાછું થતું છે. મારા ભાજિયાને પૂછો, મીઠાઈ અને એમને બોનસે આલી દિવાળી કરાવવા.
આઈ જો,
હાલ તું પાછા તારી રૂપિયા હાલ તું પાછા તારે.
ચમ ગલાજી આમ
અને તઈ મીઠાઈ વાન આલી છે ને.
આલી જ છે ને, તમને કીધું નતું?
અલા વિકુભા શું કહેતા હતા?
અને નાત પાડું કેમ હું તો નાત પાડું તારે શું?
હાલ તો ગલોજી ના પાડતા હતા.
ચમ લા ગલાજી,
ઓન 50 રૂપિયા આલ્યા અને મન ચમ તારી આલ્યા?
હવે એ તો બુડો મારા જો છૂટા નતા એટલે પાસે બુડો હાલવા પડે જ ને મારે.
આ તો છૂટા ના હોય તો 500 ને દેવી હતી.
તું હાલને હાલ મીઠાઈ લેતા
એમ કોઈ ભલા આદમી કોઈ.
એમ તો નહીં છૂટે, એમ નહીં છૂટે.
એટલે એવું નહીં, તમે એની વાત સાંભળો પેલા.
હું શું કહું છું, તમને મીઠાઈ નહીં હાલી?
ના.
ચમ ચમ ગલાજી આમ કર્યું?
મારે જો રહેવાનું નહીં થતું હવે, તમારે એ રહેવું જ નહીં મારે.
ચમ એટલે અમારી યાર શું તમને કોટા વાગ્યા?
તમે એકને સારું રાખો છો અને એકને પેલું અણગમતું રાખો એટલે
હા, એક કામ કરવાનું, તમને 30 રૂપિયા લે, બે કટકા મીઠાને વધારે લઈ લેજો, એમાં શું બુડો. એમ કહો
આખું પેકેટ ચાલતું એને શું ખાવી મીઠાઈ શું ખાવી છે? ખોટી ડાયાબિટીસ કરવી.
તમે આ બધા વચ્ચે સંભળાવશો નહીં પા ભલા આદમી, તમે મારા શેઠ છો કોઈ?
હવે તમે એક વાત કહું, આ તમે અત્યાર સુધી અહીંયાથી મન ફોન આખાને ફોન કરો છો કે મન ફોન કરો છો કે આપણી શેતી કેવી છે, કેવું છે, શું નહીં એ?
હા, ફોન તો તમને કરું હું, પણ નેનો છે બુડો, હવે તમે સમજતા નહીં તમે.
હે તો પછી તમારે કેને હાજવું પડે? તમે ઉપાડી ફરો નોનો હોય તો.
તો તમારે મોય ફોન આવે છે તમારે.
હવે આજ પછી ફોન કરવાનો, મને કશું કહેવાનું નહીં તમારે. બસ.
આ મારા છે બે બે બગડ્યા છે. ભમરુજી કોક કરવું પડશે, નકર તમારી જમીન રખડશે આ તો. હો આપણો હવે બુડો, હવે એ તો શક્તિ શક્તિ ભક્તિ હે આવી શું કેવું?
ના વાત સાચી છે.
પૂરા જોયું?
એ વાત સાચી.
તું કહેતો તો એને હારા રાખે, એને હારા રાખે, એટલે આપણા જેવું ના રાખી કે એરિયા વઢેરા જો ના જોયું?
વધવા દો હું લડતા.
હવે મારા જેવું તો તમને આ તો કોઈ જમીન વાવા તમને હાલે નહીં પૂડો. તમે કીધું હું ઉપાડ નહીં હાલતા હું યાર. પેલી વખત તમે 5000 કીધા હતા, 2000 નતા હાલ્યા તમને.
આખું ગોમ આલે છે, કોઈ નવી કરો છો?
વ્યવહારમાં તો શેઠ બધા હાલે કેમ
તારે
તમને
તો અમાર તો શેઠ એટલા આલે, અમને તો રૂપિયા આલે નહીં.
તમારે જેટલી ગરજ હોય છે ને એટલી અમારે જ ગરજ હોય છે.
વાત સાચી છે પણ
એટલે ભમરુજી મારી વાત સાંભળો. હવે દિવાળી 12 મહિને એક વખત આવે છે. આ તમારા ખેતરમાં કહેડા કરી કરી મરી જાય હાર્યા. હવે એમાં 500 રૂપિયામાં શું તમારું લૂંટાઈ જવાનું હોય? આટલું ભગવાને આલ્યું હોય ને તમે 500 રૂપિયાની આલી કો. અને હોય ને છોકરો બોકરો હોય મીઠાઈ બીઠાઈ લાવે ને બાપા રાજી થાય, ટેટા બેટા લાવે તો તારે.
વાત સાચી, વાત સાચી પણ ખીચામાં 1000 રૂપિયા જ પડ્યા છે ને મારે તો હજુ પાછું જવાનું છે.
શીખડાવો કો.
વાંધો નહીં, થઈ પડશે. હેડો આ તો હવે પૂડો લો 250 250 લઈ લેજો.
કાઢ્યા
તો તણે થાય, તો તણે થાય.
હવે હાલ દો, હાલ દો,
અને લોન બાપા લો, તમે તો શેઠ લુખા ફરશે બસ. તમે દિવાળી હારી કરો.
એને 550.
અને શેઠ પેલું કહેતું મીઠાઈ અડધી હાલે
હવે હરખું હરખું થઈ રહ્યું કે નહીં? 10 રૂપિયા પેલા ઓન હાલ દેજો એટલે થઈ રહ્યા હરખા, બરોબર?
હાલ દઈશ અને મીઠાઈ અડધી.
અડધી મીઠાઈ હાલ દેજો. હવે ના ના પાડતા પાછા.
હાલ દે હડો.
બા વિકુભા તમે કીધું ને રેડી
બસ અમાર
આપણે રાજી હો.
રાજી ને?
રાજી થઈ ગયા ને બસ તાણ.
અને હજુ તમ તાર હજુ જુઓ, હજુ દિવાળી આવી નહીં ને, દિવાળી આવે ને પૈસા પૈસા તમારે જરૂર પડે ને લુગડો મને ફોન કરજો બસ.
ના
હવે તાર લુગડો લેવા જાવ છે તો હું તમને લેવા આવીશ સંગાત બસ. મારી ગાડીમાં બેહાડીને તમને લુગડો લઈ આવી બસ.
હા બરોબર, હવે બરોબર.
હવે કોઈ પણ એવું લાગુ પડે કે ના ભમરૂજી શેઠ છે અમારા.
હવે બરોબર,
હા
વાત સાચી, વાત સાચી.
હે આ તો બુડું, આ તો
અમે એમ તો ગામમાં વાતો કરશે કે અમારે શેઠ એટલું કોઈ તમને હાલે જ ના.
વાત સાચી છે. આ તો હવે ભાઈ આવડતો આવો મારે શું કે શેતીમાં ઘણું મારતો આવે હે. 500 1000 રૂપિયા તમારે પાસે કહી છું ભલા આદમીમાં શું મારે હે?
પૂરા તમને હાલી કે નહીં કોઈ?
ઈ તો હાલવા વિકુભાઈ ચોખવટ કરીને તેમો નકે અરે કોઈ જિંદગી 5 રૂપિયા ના ઘાટે.
હવે પાછા તમે તમારા ભાજીયાને આલજો પાછા.
એટલે અમારા ભુરાન તો અમે કદી ઓછું આવા જ નહીં દેતા આજ સુધી. છોકરા ગોળ રાખો
જો
પુરાણ તો છોકરા ગોળ રાખે એ રહી.
રાજી ને હવે?
હા રાજી એકદમ.
હા રાજી રાજી હે, ભગવાન ના ઘર સુધી રાજી હો.
હારો તાર હવે તમે બસ, તમે રાજી તો અમે રાજી. હવે તમે તમારું કામ કરો અને હું હવે નીકળું, મારે મોડું થાય ને વિકુભાન ચા પાણી કરો તો ચા પાણી કરાય ને પછી એમને.
હા
ગાડી વાડી ધોઈ હે, ફોર મારી આલું
ના ના કશું થોડું ના ના
અહીંયા મોડું થાય છે.
તને જોર આવે તેમાં.
તોઈને જ આયા લાગે ગાડી તો.
હા રોડો હો.
ના અહીંયા મોડું થાય.
આવજો તાર હો.
એ.
હા મારો બનાસકોઠો.